Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, વર્ગ અને વર્ગમૂળ. આજે આપણે વર્ગ કરતા શીખશું અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે વર્ગમૂળ શીખીએ. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. વર્ગ એટલે શું કહેવાય? કે કોઈ પણ સંખ્યા હોય, એક જ મિનિટ, કોઈ પણ સંખ્યા હોય, ધારો કે હું એમ કહું કે 4 છે, એનો વર્ગ એટલે કે અહીંયા બે ઘાત, આને શું કહેવાય? ઘાત કહેવાય. એ બે ઘાત જે છે એને કહેવાય વર્ગમૂળ. ઓકે, એટલે કે શું કે 4ની બે ઘાત એટલે શું કે 4ને બે વાર ગુણવાના. ઓકે, એટલે કે કોઈ પણ સંખ્યા અહીંયા હોય એને બે વાર એ ગણવાના, ગુણવાના. અહીંયા શું થાય? ચોકે ચોકે 16. એ જ રીતે 3નું વર્ગમૂળ તમને કે એટલે કે શું કે 3 ગુણ્યા 3 એટલે કે શું થાય? તો કે 9. ઓકે, તો હવે હું તમને વર્ગમૂળ લખાવું છું 1થી ને 30ના. તો પોસિબલ હોય તો હું એવું સજેસ્ટ કરું છું તમને કે 1થી 30ના વર્ગમૂળ તમે મોઢે યાદ રાખો અને પછી 30થી જે ઉપરની જે સંખ્યા છે એની હું તમને એક ટ્રીક કહું છું, એ આપણે આગળ જોઈએ. ઓકે, પેલા બધા જ મારી સાથે 1થી 30ના વર્ગમૂળ, એટલે સોરી વર્ગ લખો. 1નો વર્ગ તો કે 1, 2નો વર્ગ તો કે 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196, 15નો વર્ગ 225, 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361, 20નો વર્ગ 400. ઓકે, એ જ રીતે 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576, 25નો વર્ગ 625, 26નો વર્ગ 676, 27નો વર્ગ 729, 28નો વર્ગ 784, 29નો વર્ગ 841 અને 30નો વર્ગ થશે 900. ઓકે, આ છે 1થી 30ના વર્ગ, જે તમારે એકદમ પાકા કરી નાખવાના છે અને મોઢે યાદ રહે એવી રીતનું કરવાનું છે. ઓકે, એ પછી આપણે પહેલી ટાઈપ જોઈએ કે 30થી જ્યારે ઉપરના વર્ગ હોય તો એની માટેની શોર્ટકટ ટ્રીક શું છે એ આપણે જોઈએ અને પછી એની પ્રેક્ટિસ કરીએ. ઓકે, પહેલાં તમારે શું કરવાનું છે, એક જ મિનિટ વેઇટ કરજો. ઓકે, પહેલાં તમારે શું કરવાનું કે એકમનો અંક, એકમના અંકનો વર્ગ કરો. ઓકે, એકમનો અંક એટલે કે જે છેલ્લો અંક હોય એનો તમારે શું કરવાનો, વર્ગ કરવાનો અને એની જે વધી વધે એ આગળ લેવાની. ઓકે, અત્યારે લખી નાખો સ્ટેપ, તમે ત્રણ સ્ટેપમાં છે, પછી હું તમને એનું એક્ઝામ્પલ આપીને કરું એટલે તમને વધુ ક્લિયર થશે. ઓકે, બીજું સ્ટેપ કરવાનું, 2 ગુણ્યા એકમનો અંક ગુણ્યા દશકનો અંક. આખું થઈ જાય પછી જે આગળની વધી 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 હોય ને એને પ્લસ કરી નાખવાનું, એટલે કે હું અહીંયા લખું છું પ્લસ વધી. ઓકે, ત્રીજો સ્ટેપ છે અહીંયા તે એ જ છે કે હવે આખું પ્લસ જે આગળની વધી વધી છે એ કરીને જે નંબર આવે ને એમાંય તે વધી આગળ લેવી. ઓકે, હવે દશકના અંકનો વર્ગ કરવો પ્લસ જે વધી આગળથી આવી હોય એ પ્લસ કરવાની. ઓકે, ચલો હવે આપણે એનું એક્ઝામ્પલ હું તમને આપું. આપણે એક્ઝામ્પલ જોઈએ.
36નો. 36નો મારે વર્ગ કરવો છે. આ કયો કહેવાય? એકમનો અંક કહેવાય ને આ કયો કહેવાય? દશકનો અંક કહેવાય. પહેલા આપણે શું કર્યું કે એકમના અંકનો વર્ગ કરો. 6 નો વર્ગ શું થાય? તો કે 36. એટલે કે 36માં આ 6 હું રાખીશ અને 3 વધી છે એ આગળ હું પ્લસ કરવા લઈ જઈશ. એટલે હું અહીંયા સાઈડમાં લખું છું, છેલ્લે શું આવશે? તો કે 6. ઓકે, પછી શું લખ્યું છે કે 2 ગુણ્યા એકમનો અંક ગુણ્યા દશકનો અંક, એટલે કે 2 ગુણ્યા એકમનો અંક અને દશકનો અંક, એ બેનો ગુણાકાર કરવાનો. ઓકે, હવે 3 દુ 6 અને 6 6 શું થશે? તો કે 36. અને આ જે હતી 3 એ આમાં શું કરવાનું હતું? મારે પ્લસ કરવાનું હતું. 6 ને 3 9 અને અહીંયા આવ્યા 3. આમાં હવે હું અહીંયા શું મૂકીશ? તો કે 9 મૂકીશ અને આ 3 છે એ આગળ પાછું કેરી ફોરવર્ડ કરીશ બધું. ઓકે, હવે શું કીધું છે કે દશકના અંકનો વર્ગ કરવો, એટલે કે આ દશકનો અંક શું છે? તો કે 3. 3નો વર્ગ શું થાય? તો કે 9. અને 9 ને પાછું મારે 3 સરવાળો કરવો પડશે. આ જે બધી છે એ આગળ મારે લઈ જવાની. ઓકે, તો કે 9 ને 3 શું થશે? તો કે 12. એટલે અહીંયા હું લખીશ તો કે 12. એટલે કે 36નો વર્ગ શું થયો? તો કે 1296. અમે તમને સમજાવ્યું એટલે વાર લાગી, બાકી થોડુંક તમે પ્રેક્ટિસ કરશો એટલે તમે ફટાફટ કરી શકશો. ઓકે, બીજું એક્ઝામ્પલ લઈએ આપણે. એક જ મિનિટ વેઇટ કરજો. ઓકે, બીજું એક્ઝામ્પલ લઈએ. શું લેશું? ઓકે, 43. શું કરવાનું છે? પહેલા એકમના અંકનો વર્ગ, સોરી, એકમના અંકનો હું વર્ગ કરીશ. તો અહીંયા એકમનો અંક શું છે? તો કે 3. એટલે પહેલા શું થશે? 3નો વર્ગ શું થશે? તો કે 9. હવે આમાં કઈ વધી છે નહીં, એટલે કે 9 તો હું આમ નામ રાખીશ. આગળ જોઈએ, 2 ગુણ્યા એકમનો અંક ને દશકનો અંક, તો કે 4 તેરી 12 દુ 24, એટલે કે 4 હું અહીંયા મૂકીશ અને 2 આગળ વધી કરીશ. ઓકે, દશકના અંકનો વર્ગ કરો. દશકનો અંક શું છે અહીંયા? 4. તો કે ચોકે ચોકે 16 અને આ 2 વધી છે અહીંયા મારે પ્લસ કરવાની, તો કે 16 ને 2 18. એટલે અહીંયા હું શું મૂકીશ? તો કે 18. એટલે કે 1849 43નો વર્ગ તમારો થઈ જશે. ઓકે, એ ઉપરથી આપણે એક્ઝામ્પલ જોઈએ. હવે અહીં આ શું છે? તો કે એકમનો અંક. ઓકે, એનો પહેલા શું કરવાનો? વર્ગ. તો કે નેવે નેવે શું થાય? તો કે 81. એમાં હું શું કરીશ? 1 લખીશ અને 8 કેરી ફોરવર્ડમાં પ્લસ કરવા મોકલીશ. ઓકે, બીજો સ્ટેપ શું હતો? તો કે આ બધાનો ગુણાકાર ગુણ્યા 2. ઓકે, તો કે 9 દુ 18 અને ગુણ્યા 3 શું થાય? 18 તેરી 54 અને 8 એ હું એમાં પ્લસ કરીશ. 12 5 ને 1 6, એટલે કે આ 2 છે એ હું અહીંયા મૂકીશ અને 6 છે એ પાછું હું પ્લસ કરવા કરીશ. ઓકે, પછી આ જે છે એ દશકનો અંક છે. ઓકે, 3, એનો હું શું કરીશ? તો કે વર્ગ કરીશ. તો કે 3 તેરી 9 અને પ્લસ અહીંયા 6, તો કે 9 10 કે 12 13 14 ને 1 15. શું આવ્યું? તો કે 15. એ 15 હું ક્યાં મૂકીશ? તો કે અહીંયા મૂકીશ. એટલે કે 1521 એ 39નો વર્ગ થશે. ઓકે, ચલો નેક્સ્ટ તમે પહેલા ટ્રાય કરો અને પછી હું તમને કહું. છેલ્લે 5 હોય ને તો એની એક અલગ ટ્રીક છે, પણ અત્યારે તમે મેં જે પહેલા ટ્રીક તમને કીધી એ ટ્રીકથી સોલ્વ કરો. ઓકે, હવે જો પહેલા એનો વર્ગ કરશું 25, એટલે કે 5 લખીશ અને 2 છે એ પ્લસ કરીશ બધી. પછી શું થશે? તો કે આ બેનો ગુણાકાર 6 પંચા 30 અને 2 એટલે કે 60 અને આ 2 વધી એટલે કે 62, એટલે કે 62ના હું 2 લખીશ અને 6 છે એ વધી માટે કરીશ. પછી 6નો વર્ગ કરીશ તો કે 36 અને પછી આ જે 6 છે એનો પ્લસ કરીશ તો કે 6 6 ને 6 12, 3 ને 1 4, એટલે કે 42 હું અહીંયા મૂકી દઈશ. એટલે કે 65નો વર્ગ શું થશે? તો કે 4225. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો.
ઓકે, હવે આમાં શું છે? તો કે પેલા 4 છે તેનો વર્ગ કરીશ તો કે ચોકે ચોકે શું થશે કે તો કે 16. આ 6 છે એ લખીશ અને 1 છે એ પ્લસ કરીશ. ઓકે, હવે આ બેનો ગુણાકાર કરીશ તો કે 9 ચોક 36 અને ગુણ્યા 2 કે 6 દુ 12, 3 દુ 6 અને 1 7, 72 અને આ પ્લસ 1 કરીશ એટલે શું થશે તો કે 73, એટલે કે 3 હું અહીંયા લખીશ અને 7 છે એ પાછું પ્લસ કરીશ. હવે 9નો વર્ગ કરીશ તો કે 81 અને પ્લસ 7 એટલે કે 8 અને ઉપરથી 8 એટલે કે 88, એટલે કે 8836 એ તમારે 94નો વર્ગ થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, પહેલા 3નો વર્ગ કરીશ તો કે 3 તેરી 9, એટલે કે 9 તો આમના મૂકી દઈશ. પછી તો કે 8 તેરી 24 અને 2, 4 દુ 8 અને 2 દુ 4 એટલે કે 48, એટલે કે 8 અહીંયા રાખીશ અને 4 પ્લસમાં અઠ્યો અઠ્યો 64 અને પ્લસ 4 એટલે કે 68, એટલે તમારો 83નો વર્ગ થશે 6889. ઓકે, હવે આપણે બીજી ટાઈપ જોઈએ કે જેમાં પાછળ 5 આપેલું હોય તો એને તમે આ ટ્રીકથી તે વધુ ઝડપી કેવી રીતે કરીએ. ઓકે, આમાં જ આપણે જોઈએ તો કે છેલ્લે 5 છે ને એનું વર્ગ પહેલા વર્ગ કરી નાખવાનો, તો શું આવશે તો કે 25, સીધું 25 મૂકી દેવાનું. પછી અહીંયા શું હોય તો કે 1 છે તો 1 પછીનો કયો નંબર આવે તો કે 2 આવે, તે 2નો કરી નાખવાનો ગુણાકાર એટલે કે 225. સીધો તમારે આન્સર આવી ગયો કે 15નો વર્ગ થશે 225. બીજો એક્ઝામ્પલ જોઈએ, ધારો કે આપણે 75નું કરવું છે તો 75માં શું કરીશ, પહેલા 5નો વર્ગ કરીશ તો કે 5 5 25, 7 પછી કયો નંબર આવે તો કે 8 અને એ બેનો શું કરવાનો ગુણાકાર, 7 અઠ્ઠું તો કે 56, એટલે કે 75નો વર્ગ થશે 56 25. ઓકે, છે ખૂબ ઈઝી.
એ જ રીતે 35નો આપણે કરીએ તો કે શું કરવાનું? પહેલા પચો પચો 25, 3 પછી કયો નંબર આવે? તો કે 4, તો 4 તેરી 12, એટલે કે 35નો વર્ગ શું થશે? તો કે 12 25. ઓકે, એ જ રીતે પહેલા તમે ટ્રાય કરો કે 55નો વર્ગ શું થશે. ઓકે, તો પહેલા શું કરવાનું? આ પચો પચો 25 અને અહીંયા હોય એની પછી કયો નંબર આવે? 5 પછી શું છે? તો કે 6, તો 6 પંચાને 30, તો 55નો વર્ગ શું થશે? તો કે 30 ને 25. ઓકે, આ ટ્રાય કરો. આમ આ નંબર અને આ નંબર એવી રીતે અલગ લેવાનું. ઓકે, તો કે પચો પચો 25, પછી શું છે? તો કે 10, 10 પછી કયો નંબર આવે? તો કે 11, 10 ગુણ્યા 11 શું થાય? તો કે 110. અહીંયા હું મૂકી દઈશ 110, તો 105નું વર્ગમૂળ શું થશે? 110 ને 25, એટલે કે 11,025 એ 105નો વર્ગ થશે. ઓકે, ઓકે, આ હતી કે છેલ્લે જ્યારે 5 હોય એની શું ટ્રીક છે એ હતું. હવે જોઈએ કે આવી રીતે ખાલી 1 1 1 એવો નંબર હોય તો વર્ગ કેવી રીતે કરવો. તો તમારે જોવાનું કેટલા છે, તમારે આ 1 છે એ કેટલી વાર છે? તો કે 3 વાર, એટલે અહીંયા 3 લખવાનું. પછી પેલા ચડતા ક્રમમાં લખવા માટે આ 1 2 3 લખ્યું, પછી 3, પછી 2 ને 1, આવી રીતે લખો ને આ 111નો વર્ગ થઈ ગયો. ઇઝીલી, ખૂબ જ ઇઝી છે. તમારે 11નું લખવું હોય, 11નો વર્ગ કરવો હોય તો 11 છે કેટલી વાર છે? આ 1 છે કેટલી વાર છે? તો કે 2 વાર છે, એટલે 2 લખ્યું, અહીંયા 1 લખ્યું, 1 2 2 1, એટલે કે 121. એ જ રીતે 4 વાર હોય તો પેલા ચડતા ક્રમમાં લખવાનું 1 2 3 4, 4થી પછી ઉતરતા ક્રમમાં 3 2 1. આ થઈ ગયું 1111નો વર્ગ છે. ખૂબ ઇઝી. ઓકે, આ એક તમે ટ્રાય કરો એટલે મગજમાં બેસી જાય.
ઓકે, એક કેટલી વાર છે? તો કે 1, 2, 3, 4 ને 5 વાર છે. એટલે હું લખીશ 1, 2, 3, 4 અને 5 સુધી લખીશ, પછી 5 થી ઊંધું કે 5, 4, 3, 2 અને 1. તો આ શું થઈ ગયો? 11,111 નો વર્ગમૂળ એક સેકન્ડમાં તમને ખબર પડી ગઈ. ઓકે, ચલો બીજી ટાઈપ છે કે તમને બે સંખ્યા આપી હોય અને એમ કીધું હોય કે એનો વર્ગનો તફાવત શું થાય એ તમારે ગોતવાનું છે. જેને આ ટ્રીક ખબર ન હોય એને આ કરતા કેટલી વાર લાગે? પહેલા શું કરશે? 18નો વર્ગ કરશે, પછી 19નો વર્ગ કરશે અને પછી બેને બાદબાકી કરશે અને પછી જવાબ આવશે. પણ આનું ટ્રીક શું છે કે કોઈ પણ બે સંખ્યાનું, કોઈ પણ બે સંખ્યાના વર્ગોનો તફાવત તે બંને સંખ્યાના સરવાળા જેટલો હોય છે. શું કીધું? કે આ બે સંખ્યાના વર્ગનો તફાવત આ બે સંખ્યાનો સરવાળો કરો ને એ જ હોય. ઓકે, જો એક્ઝામ્પલ જો કે તમને એમ કીધું કે 4 અને 3ના વર્ગનો તફાવત જો, તો પહેલા આપણે જોઈએ ચોકે ચોકે 16 અને 3 તેરી 9, આ બેનો આપણે શું કરીએ? તો કે બાદબાકી કરીએ, તો કે 9 પછી 10, 6 ને 1 7. ઓકે, તો તમે જુઓ આ 4 નો તમે સરવાળો, 4 અને આ 3 બે સંખ્યા છે એનો સરવાળો કરો તો એ શું આવે છે? તો કે 7. તો તમે જો આ બે શું છે? તો કે સરખા છે. ઓકે, બીજો એક્ઝામ્પલ લઉં કે શું લઉં? 11 અને લઉં છું 15. ઓકે, તો 11 નો શું કરો? તો કે 121, 15 નો શું કરશો? તો કે 225. ઓકે, તો 225 અને એમાંથી 121 બાદ કરો તો 5માંથી 1 જાય તો કે 4. અહીંયા શું આવશે? તો કે ઓકે 2 ને 2, એટલે સોરી 0 અને 2માંથી 1 જાય તો કે 1. એક જ મિનિટ, મેં કઈ ભૂલ કરી છે.
ઓકે, સોરી, my mistake, કે આમાં જે કન્ઝિક્યુટિવ નંબર હોય ને તો જ એમાં થાય છે. આ 15 લઈ લીધું મેં. અહીંયા હું જો 11 અને પછી હું 12 લઉં, 12નો શું થશે? તો કે 144 થશે. 144માંથી હું 121 બાદ કરું તો 4માંથી 1 જાય તો કે 3, 4માંથી 2 જાય તો કે 2 અને 1 ને 1 તો 0. અને 11 ને 12નો તમે સરવાળો કરો તો 2 ને 1 3 અને 1 ને 1 2. ઓકે, કોન્ઝિક્યુટિવ નંબર એટલે શું? કે એક પછી એક તરત. આ કેમ છે કે 18 19, આ 11 12, 3 4, એ રીતના તમને નંબર આપ્યા હોય અને તમને એમ કીધું હોય કે એ બે સંખ્યાનો વર્ગનો તફાવત શું થાય, તો એ બે તમારે સંખ્યાનો સરવાળો કરી નાખવાનો. ઓકે, હજુ એક એક્ઝામ્પલ લઈએ. હવે લેશું 13 ને 12, 144. તો કે 9માંથી 4 જાય તો કે 5, 6માંથી 4 જાય તો કે 2 અને 1 ને 1 તો 0. અને આ બેનો સરવાળો કરીએ તો કે 3 ને 2 5 અને 1 ને 1 2. તો તમે જો અહીંયા 25 અને અહીંયા 25, એટલે કે એક પછી એક જે નંબર આવે અને એ બેનો વર્ગનો તફાવત તમને કરવાનો કે, તો તમારે શું કરવાનું કે બંનેનો સરવાળો કરી નાખવાનો. અહીંયા 18 અને 19 એ બેના વર્ગનો તમને તફાવત શોધવાનું કીધું છે. ઓકે, તો તમારે શું કરવાનું? એ 18 અને 19 એ બંનેનો શું કરી નાખવાનું? તમારે સરવાળો કરી નાખવાનો. 18 અને 19 તો કે 17 અને 37, એટલે કે આનો આન્સર શું થશે? તો કે 37 થશે. ઓકે, પણ આપણે વર્ગ લઈને જોઈ જોઈએ કે પહેલા આપણે 19નો વર્ગ શું થાય છે? તો કે 361 અને 18નો વર્ગ શું થાય? તો કે 324. ઓકે, અહીંયા વધી લઈએ, અહીંયા દસકો, તો કે 7 અને 5માંથી 2 જાય તો કે 3 અને 3માંથી 3 જાય તો કે 0. તો જો આવી ગયું 37 ને અહીંયા આપણો આન્સર શું આવ્યો? તો કે 37 આવ્યો. ઓકે, નેક્સ્ટ જોઈએ 40 ને 41નો વર્ગ, તો એનો સરવાળો કરીએ આપણે, એટલે કે 81. એટલે આનો આન્સર શું થશે? 81. છતાંય તે આપણે કરીને જોઈએ કે 41નો વર્ગ શું થાય છે? તો કે 16 81 અને 40નું થાય છે 1600. બેનો બાદબાકી કરીએ એટલે જો આવી ગયું 81 અને આપણો આન્સર એ છે 81. ઓકે, ચલો, I hope કે બધા એને વર્ગ કરતા આવડી ગયું હશે. હા, હવે જ્યારે તમને એવું થયું આપણે બે અંકનો કર્યું, હવે તમને એમ કે 3 અંકનો વર્ગ કરો, કોઈ બી 3 અંક તમને કે આવી રીતે ત્રણ અંક. તો હું એવું સજેસ્ટ કરીશ કે તમે ત્રણ કોઈ પણ ટ્રીક કર્યા વગર ત્રણ અંકમાં તમારે એ બેનો એવી રીતે ગુણાકાર જ કરી નાખવાનો, 123 ગુણ્યા 123 કોઈ પણ. કેમ કે જો તમે ટ્રીક કરવા જાઓ તો એમાંય તે થોડુંક લેન્ધી પડવાનું છે, તમારે ગણવાનું છે, તો એ આખું ટ્રીક કરો એની કરતાં સીધું 123 ગુણ્યા 123 કરવું તે ઇઝી થઈ જાય. એટલે કે હું એવું સજેસ્ટ કરીશ કે મેં તમને ટ્રીક કીધી ને એ બે સંખ્યા હોય ત્યાં સુધી રાખો, ત્રણ સંખ્યા આવે ને ત્યારે તમારે સીધો એનો ગુણાકાર જ કરી નાખવાનો, તો ઇઝી પડશે અને ફટાફટ થશે. યુટ્યુબમાં ને એમાં ઘણા બધા ઘણી બધી ટ્રીક કહેશે કે આટલાથી આટલાનો વર્ગ આમ કરાય, આટલાથી આટલાનો વર્ગ આમ કરાય, પણ હું એવું સજેસ્ટ કરીશ કે એટલી બધી ટ્રીક યાદ રાખવાની જરૂર નથી, કેમ કે એટલી બધી ટ્રીક યાદ રાખશો તો પેપરમાં તો પહેલાં એટલું વિચારવું પડશે કે આમાં કઈ ટ્રીક કામ લાગશે, અને જો ભૂલથી તે બીજી ટ્રીક થઈ ગઈ અને જવાબ ખોટો આવ્યો તો એ તમારે ફરીથી ગુણાકાર કરવાનો જ રહેશે, અથવા તો કાં તો તમે આન્સર જ ખોટો ટીક કરી નાખશો. એટલે હું એવું સજેસ્ટ કરીશ કે મેં તમને જે એક બે ટ્રીક કીધી છે એ ફોલો કરો, અને બાકી જે મોટી સંખ્યા હોય છે ને એમાં સીધો તમારે ગુણાકાર જ કરી નાખવાનો. ઓકે, થોડીક પ્રેક્ટિસ કરશો એટલે તમને ટ્રીક પણ યાદ રહી જશે બે આંકડા માટે, અને થોડીક પ્રેક્ટિસ ત્રણ વાળા ગુણાકારની કરજો એટલે એ તમારે જલ્દીથી થવા માંડશે. ઓકે, હવે જે છે વર્ગમૂળ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.